અરે હા, હું કોણ? મેવાડ ગઢનો મલીનાથ. અત્યારે દિલ્હીના બાદશાહે રણુજાની માથે સડાઈ કરી છે, તો મારે રણુજાને બસાવવા માટે જવું જોશે. માટે હાલ મારા યોગ શક્તિના મંત્રોથી 64 જોગણીને પ્રગટ કરું.
જય હો, જય હો. આવી રીતે મલ્લીનાથ 64 જોગણીને પ્રગટ કરે છે. ત્યારે પ્રથમ રાજપરા વાળી માટેલ વાળી માં ખોડિયાર મેવાડ ગઢ તરફ ચાલ્યા આવે છે.
એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
આમાં લીલીના ઘેરમાં લીલી વનરાયમાં, લીલીના ઘેરમાં લીલી વનરાયમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે માં મેલડી ના ધામમાં.
માએ યુગમણા રથ જોડ્યા રે રમણા રમજો રે માં.
મારત જોડા તે રમણા રમજો રે માં.
કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો સંગે રમો.
કંકુડાની ડાળે માતાજી રંગે રમો, તમે રંગે રમો.
એ સવરા મંડપ રોપ્યા માતાજી તમે રંગે રમો સંગે રમો.
સવર માંડ રોપા માતાજી રંગે રમો માં રંગે રમો.
એ લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં.
હા, તમારી મોજ. હા,
બે મંગળ વર્તાણા, બે મંગળ બાકી છે. બેનના લગ્નના ત્રીજા મંગળ તરફ જાય અને ત્રીજા મંગળ ગાયુના દાન. નવ દંપતી ભેળા મળી દીકરી સગુણાને ત્રીજા મંગળ અહીંયા ગાયુના દાન આપે ને એક પોકરણગઢના રાજા અજમલ માતા મિલન દેવ દીકરી સગુણાને ત્રીજા મંગળ ગાયુના દાન આપે ને એક જેદી પોકરણગઢના રાજા એક રાજા મટે અને દીકરીનો બાપ બનીને જેદી દાન દેવા બેહે ને ઈ એને ઈ જે ઈ આત્માની માલપાઈને કેવો અરખ થયો છે કે હું રાજા જેવો રાજા છું. રાજાનો પોશાક ઉતારી અને દીકરીના બાપના એમ કહેવાય કપડાં પહેરીને એક દીકરીને જેદી બાપ કન્યાદાન દેવા બેસે છે, ગાયુના દાન દેવા બેસે છે, અને તેથી એક બાપે દીકરીને દાન આપ્યું હશે, પણ તેથી કેવું આપ્યું હશે?
માંડવામાં ત્રીજું મંગળ વાર્તા, ત્રીજા મંગળ સે નાથ દાન દેવાયા. દાન દેશિયો જમાલ દેવા રાયા. દાન સપડિયાર રાજાના કુમાર, ચાલો સત્ય સાંભળ્યો વર જોવા જાય. માંડવામાં ત્રીજું મંગળ પૂરું થાય. અગ્નિ સાક્ષી ફેરા જોને પરાય રે, આવી રીતે ત્રીજું મંગળ પૂરું થાય.
સગુણાબેનના લગ્નના ત્રણ મંગળ વર્તાણા, ત્રીજા મંગળ અહીંયા ગાયોના દાન છે. આપણે બધા જે કઈ દાન કરીએ, ભેટ કરીએ, એક બેનને એક દીકરીને અહીં ત્રીજા મંગળ ગાયોના દાન આપ્યા બરોબરનું દાન ગણાશે. માટે જે મજા આવે, જે સારું લાગે, આપણી યથાશક્તિ પ્રમાણે ફૂલની તો ફૂલની પાંખડી દાન આપી અને બધા વધાવજો, કોઈ બાકી ન રહેતા.
અહીંયા ભોપાભાઈ રૈયાભાઈ વેગડ એમના તરફથી 101 રૂપિયા આવે છે. હેલો, અહીંયા ઓનલાઈન 501 રૂપિયા કિશોરભાઈ ગોહિલ, આર કે ગોહિલ એમના તરફથી 501 રૂપિયા આવે છે. એમને જોરદાર તાળીના અવાજથી વધાવીએ. 201 રૂપિયા વિપુલ બારિયા કડિયા હાલ ભાવનગર એમના તરફથી 201 રૂપિયા આવે છે.
હાલ
101 રૂપિયા રામ ભરોસે આવે છે.
હાલ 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 આપો થોડો થોડો.
અહીંયા નીતાબેન ગુગાભાઈ જેઠવા એમના તરફથી 101 રૂપિયા આવે છે. 101 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામદેવજી મહારાજ કી જય.
અને એમાંય માફ કરજો, થોડુંક મોડું નામ લેવાનું પણ મોડું નહીં થાય. અમારે જે અત્યારે રિધમની માલપા અમારે અવિભાઈ ઉસ્તાદ જે પોતે ફરજ નિભાવી રહ્યા છે, પણ એમની હારે એમના ભાઈ એટલે કે અમારે જિજ્ઞેશભાઈ બારૈયા સંતવાણીના આધારક એ પણ હારવારે પધાર્યા છે. એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. કારણ કોઈ નાનો કલાકાર હોય કે મોટો કલાકાર હોય, અમારા શિરોમાન્ય હોય છે. એટલે હું તો જેના ઘરે ચા પાણી કરી આવ્યો છું, પણ છતાં પણ નામ લેવામાં થોડીક વાર લાગી, ક્ષમા કરજો. ત્યારે ત્રણ મંગળ વર્તાણા છે, છેલ્લું મંગળ બાકી છે, પણ એકાદ લગ્ન ગીતનો ડોર લઈ પછી જેવી બધાની મોજ, જેવો બધાનો આનંદ, આપણે આપણી એકાદી શરૂઆત કરીએ. એકાદ આપણો આનંદ લેવો છે, શરૂઆતથી લેવો તો પણ નામ એટલા હતા, કારણ કે નામ બોલવા પણ આપણા માટે એક મહત્વની વાત છે. પણ એકાદી એવી શરૂઆત કરવી છે, એકાદ એવો આનંદ કરવો છે, તેથી શરૂઆત થાય, તેથી મોજ થાય. પણ કેવી શરૂઆત ત્યારે? આ મોજ, આ હજારો.
થીડા વીરા તારી જાન મારે. એ હજારો થીડા વીરા તારી જાન મારે.
હજારો હાથીડા વીરા તમારી જાન મારે.
92 લાખ ઘોડલિયાની તમસાણું રે. પિંગલગઢ નગરીના કુંવરી આવ્યા પરણવા રે.
હે 92 લાખ, 92 લાખ ઘોડોલિયાની કમસાણું રે. પિંગલ નગરીના કુંવર આલા પરણવા રે.
એ માતા ને રે પિતા વીરા તારી શાન મારે. માતા ને રે પિતા વીરા તારી શાન મારે.
માતા રે પિતા રે વીરા તારી જાન મારે.
એ ભાઈ બનાઈએ હરખ કમાયો રે. પિંગલગઢ નગરીના કુંવરી આવ્યા પરણવા રે.
હઈ માના હરખનો માય રે. એ ભાઈ બાના, ભાઈ બાના, ભાઈ બાના એ હરખનો માય રે. પિંગલ નગરીના કુંવર આલા પરણવા રે.
सपनों को चुराया सारी रात, तेरी लाडकी में, तेरी लाडकी तोड़ तेरा प्यार, तेरी लाडकी।